ડૉક્ટરના હૃદયના ધબકારા શેના વડે માપે છે? A stethoscope, B cardiogram, C thermometer.
In audio.
સાચો જવાબ છે એ સ્ટેથોસ્કોપ. રાણી સિપ્રીની મસ્જિદ ક્યાં આવેલી છે? A Vadodara, B Mehmedabad, C Ahmedabad.
In audio.
સાચો જવાબ છે સી અમદાવાદ.
In audio.
નીચેનામાંથી રાવણનો ભાઈ કોણ નથી? A Kumbhakarna, B Vibhishan, C Indrajit.
In audio. In audio.
સાચો જવાબ છે સી ઇન્દ્રજીત. હિમાલય પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? A Mount Everest, B Mount Godwin, C Kailash.
In audio.
સાચો જવાબ છે એ માઉન્ટ એવરેસ્ટ.
In audio.
Sardar Vallabhbhai પટેલનો જન્મ ક્યાં થયો હતો? A Anand, B Karamsad, C Nadiad.
In audio.
સાચો જવાબ છે સી નડિયાદ.
In audio.
પાકિસ્તાનનું સૌથી મોટું શહેર કયું છે? A Islamabad, B Karachi, C Lahore. સાચો જવાબ છે બી કરાચી.
In audio.
Sudama કઈ નગરીમાં રહેતા હતા? A Porbandar, B Junagadh, C Bedi Bandar.
In audio.
સાચો જવાબ છે એ પોરબંદર.
In audio.
Africa ખંડનો સૌથી મોટો દેશ કયો છે? A Egypt, B Tanganyika, C Sudan.
In audio.
સાચો જવાબ છે સી સુદાન. ગુડ ફ્રાઇડે કયા ધર્મનો તહેવાર ગણાય છે? એ હિન્દુ, બી ખ્રિસ્તી, સી મુસલમાન. સાચો જવાબ છે બી ખ્રિસ્તી. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? એ વિષુવવૃત્ત, બી મકરવૃત્ત, સી કર્કવૃત્ત. સાચો જવાબ છે સી કર્કવૃત્ત. ભારત દેશના સર્વોચ્ચ વડા કોણ ગણાય છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ઉપરાષ્ટ્રપતિ. સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ. મેરેથોન દોડ આશરે કેટલા કિલોમીટરની હોય છે? એ 40 કિમી, બી 42 કિમી, સી 45 કિલોમીટર. સાચો જવાબ છે બી 42 કિમી. દારાસિંહ કઈ રમતની સિદ્ધિ માટે પ્રખ્યાત છે? એ ઘોડેસવારી, બી બોક્સિંગ, સી કુસ્તી. સાચો જવાબ છે સી કુસ્તી. મીઠાનું રાસાયણિક નામ શું છે? A sodium sulphate, sodium chloride, C magnesium chloride. Sodium chloride.